નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સેવાસી પાસે આવેલું ધ કન્ટેનર પાર્કમાં વૃદ્ધનું મોત થતાં પરિવારજનોએ હોબાળો મચાવ્યો. ધ કન્ટેનર પાર્કમાં નોકરી કરતા વૃદ્ધનું નોકરી સમય દરમિયાન મોત થતાં પરિવારજનોમાં ભારે આક્રોશ. પરિવારજનોની માંગ, જ્યાં સુધી વળતરની માંગ નહીં સ્વીકારે ત્યાં સુધી મૃતદેહને અહીંથી ઉઠાવવા નહીં દઈએ અને મોટી સંખ્યામાં મૃતકના પરિવારજનો સ્થળ પર એકઠા થયા હતા. મૃતકનું નામ હરિજન ગોપાલભાઈ, જેઓ આ ધ કન્ટેનર પાર્કમાં સાફ સફાઈની કામગીરી કરતા હતા. ગત રાત્રિના સમયે ધ કન્ટેનર સંચાલક દ્વારા હરિજન ગોપાલભાઈને રાત્રિના સમયે નોકરી પર પરત બોલાવ્યા હતા. સિક્યુરિટીની જવાબદારી સોંપી હતી. અચાનક તેમનું મોત થતાં પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો કે તેમના સદસ્યનું રહસ્યમય મોત નીપજ્યું છે, જેનું સાચું કારણ બતાવો, જો કોઈ બીજી ઘટના ઘટી હશે તો કાયદેસરની કાર્યવાહી થાય અને યોગ્ય વળતરની પણ માંગ કરી હતી. ઘટનાની જાણ થતાં લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, એસીપી, પીઆઈ સહિત ઘટના સ્થળે પહોંચી પરિવારજનોને સમજાવી મૃતદેહને ગોત્રી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. પરિવારજનોએ પોલીસને મૃતદેહ ઉઠાવવાની ના પાડી હતી. પોલીસે પરિવારજનોને જણાવ્યું કે પીએમ થયા બાદ મોતનું સાચું કારણ જાણી શકાય તેવી વાત કરી, પર પરિવારજનો જ્યાં સુધી મૃતદેહનું વળતર ના મળે ત્યાં સુધી મૃતદેહને અહીંથી નહીં લઈ જવા દઈએ તેવું કહીને રોષ વ્યક્ત કરી રહ્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.